તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હવે ઘઉંના ભાવમાં વધારો ક્યારે જોવા મળશે તેના વિશે આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. ઘઉંની બજારમાં ઝડપી રૂપિયા પચાસથી સોની તેજી આવી ગઈ છે અને દિલ્હી ઘઉંનો ભાવ ફરી એકવાર રૂપિયા ત્રણ હજાર બસો પચાસની સપાટી પર આવી ગયો છે. દેશમાં સારી ક્વોલિટીના ઘઉંની અછત અને વેચવાલી એકદમ ઓછી હોવાથી બજારો અચાનક ઘટીને વધી ગયા છે. આગામી દિવસોમાં ઘઉંની બજારમાં વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. વેપારીઓ કહે છે કે ઘઉંની બજારો હવે આ લેવલથી વધતી અટકી જાય તેવી ધારણા છે. સરકારે સાપ્તાહિક કોટા વધારીને ચાર લાખ ટન કરી દીધો હોવાથી હવે વધુ તેજી થવી મુશ્કેલ લાગે છે. ત્યારબાદ આજના ઘઉંના બજાર ભાવની વાત કરીએ તો તલોદ પાંચસો નેવુંથી છસો ચૌદ, વિરમગામ પાંચસો એક્યાસીથી છસો ચોવીસ, સાણંદ પાંચસો ઓગણસાઠથી છસો પચાસ, મોરબી પાંચસો ઇઠોતેરથી છસો ચુમ્મોતેર, પોરબંદર પાંચસો પાસઠથી પાંચસો એંસી, જામજોધપુર પાંચસોથી છસો પંદર, બાવળા છસો વીસથી સાતસો એક, દહેગામ પાંચસો સિત્તેરથી છસો પચીસ, રખિયાલ પાંચસો પચાસથી છસો પાંચ, વડગામ પાંચસો નેવુંથી છસો એકતાલીસ, મહેસાણા પાંચસો છ્યાસીથી છસો એકસઠ, આંબલીયાસણ છસો નવ્વાણુંથી છસો નવ્વાણું, ધારી પાંચસો પંચોતેરથી છસો સોળ, ડીસા પાંચસો પંચ્યાસીથી પાંચસો ત્રાણું, રાજકોટ છસો ત્રણથી છસો પંચાણું, ખેડબ્રહ્મા છસો ચાલીસથી છસો એકોતેર, સાવરકુંડલા પાંચસો પચાસથી છસો સિત્તેર, અમરેલી પાંચસો છત્રીસથી સાતસો સાત, વેરાવળ પાંચસો પંચાવનથી છસો બાવન, પાટણ છસો દસથી સાતસો અગિયાર, જેતપુર છસો એકત્રીસથી છસો પંચોતેર, વડાલી છસોથી છસો સત્તાવન, મોડાસા પાંચસો પચાસથી છસો પચીસ, માણસા પાંચસો પાસઠથી છસો છાસઠ, વાંકાનેર પાંચસો વીસથી છસો છાસઠ, બહુચરાજી પાંચસો એકાવનથી પાંચસો સત્યાસી, સિદ્ધપુર પાંચસો પંચ્યાસીથી છસો નેવું, કોડીનાર પાંચસો અગિયારથી છસો સાઠ, ધ્રોલ પાંચસો પચાસથી છસો એકસઠ, પાંથાવાડા છસોથી છસો પાંચ, ઈડર છસોથી સાતસો પચીસ, કાલાવડ પાંચસો પંચાણુંથી છસો એકાવન, બાબરા પાંચસો વીસથી છસો સાઠ, હારીજ પાંચસો એકોતેરથી છસો એકાણું, ટીંટોઈ પાંચસો સાઠથી છસો પચાસ, પાલનપુર છસો ચૌદથી છસો છ્યાસી, ભીલડી પાંચસો પચાસથી પાંચસો બોતેર, ભાવનગર પાંચસો એંસીથી છસો સાઠ, જુનાગઢ પાંચસો એંસીથી છસો આડત્રીસ, જસદણ પાંચસો અગિયારથી છસો પંચાવન, હિંમતનગર છસો દસથી છસો છ્યાસી, થરા પાંચસો ત્યાસીથી છસો છાસઠ, બોટાદ પાંચસો ચાલીસથી છસો એક્યાસી, વિસનગર પાંચસો પચાસથી સાતસો ચૌદ, કુકરવાડા પાંચસો બોતેરથી છસો બાણું, વિજાપુર પાંચસો પચાસથી છસો આડત્રીસ, જાદર છસોથી છસો પંચાવન, જામનગર પાંચસો પચાસથી છસો ત્રેસઠ, ખંભાત ચારસો ચોપનથી છસો ત્રીસ, પ્રાંતિજ પાંચસો વીસથી પાંચસો નેવું, સલાલ પાંચસોથી પાંચસો સાઠ, મહુવા પાંચસો એકાવનથી સાતસો ચૌદ, ગોંડલ છસોથી છસો નેવું, તળાજા પાંચસો એકથી છસો ચાલીસ, કલોલ પાંચસો એંસીથી છસો ચોવીસ, કડી પાંચસો પચાસથી છસો બાણું, રાધનપુર પાંચસો પંચ્યાસીથી છસો પિસ્તાલીસ, જામખંભાળિયા પાંચસોથી છસો. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.